સમાચાર સાવરકુંડલામાંથી. સાવરકુંડલામાં SIRમાં 7 નંબરના ફોર્મનો સૌથી મોટો ખુલાસો છે સામે આવ્યો છે. સેંજળ ગામના સરપંચે કહ્યું, મારા નામથી ખોટા કોઈએ ફોર્મ ભર્યા છે તેવું સેંજળ ગામના સરપંચે પ્રાંત કચેરીમાં એફિડેવિટ આપ્યું છે. તો સાવરકુંડલા વિસ્તારમાં મતદારોના 7 નંબરના ફોર્મનો મુદ્દાને લઈને પ્રતાપ દુધાતે અલ્ટિમેટમ આપ્યું હતું, જેને લઈને સેંજળ ગામના સરપંચે કહ્યું છે કે મારી જાણ બહાર મારા ચૂંટણી કાર્ડનો નંબર ઉપયોગ કરી આંબા ગામના મતદારોના નામ માટે 7 નંબરનું ફોર્મ ભર્યું હતું, તે બિલકુલ ખોટું છે, મને જાણ કોઈ પણ પ્રકારની નથી તેવું એફિડેવિટ છે તે નરેશભાઈ ખુમાણ સેંજળ ગામના સરપંચે કર્યું છે.
મારું નામ ખુમાણ નરેશભાઈ ભરતભાઈ છે અને હમણાં જે SR બાબતની જે કામગીરી હતી એમના જે 7 નંબરના ફોર્મ ભરાણા અને મારા ચૂંટણી કાર્ડ નંબરનો ઉપયોગ કર્યો અને એમની અંદર જે સાઈનો હતી એ મારી ઓરિજિનલ છે નહીં, મને ખ્યાલ નથી અને મારી જાણ બહાર આ બધું થયેલું છે અને હું સોગંદનામું મામલતદાર સાહેબમાં રજૂ કરું છું.